દાતા જયંતીલાલ શામજી સાવલા એલઈડીનું અવસાન થતાં નાની તુંબડી ગામને મોટી ખોટ પડી છે. સ્થાનિક નાની તુંબડી નગરે તેમજ મુંબઈમાં જયંતિભાઈ સાવલા એલઈડી સમાજ ઉપયોગી કાર્યોમાં હંમેશા અગ્રેસર રહેતા હતા. મૂળ ગામ મુન્દ્રાના નાની તુંબડી ગામના અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર જયંતીલાલ શામજી સાવલા એલઈડી ઉંમર વર્ષ 67ની સ્મશાન યાત્રા અને ગુણાનુવાદ સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Story report by Paresh Joshi.
Jayantilal Shamji Savla, જેમનું તુંબડીમાં એક દુઃખદ અવસાન થતાં તુંબડી સંઘને, તુંબડી મહાજનને અને સરે તુંબડી ગામને ખૂબ ખોટ લાગી છે. તે આ પરમ પૂજ્ય સાધ્વી શ્રી જય પદ્મગુણાસિંહ મહારાજ સાહેબના સુવર્ણ ચાતુર્માસમાં એક દાતા હતા અને દાતા સાથે એમણે પોતે એક એવી રીતે કાર્યમાં સંડોવાયેલા હતા કે દરેક કાર્ય પોતાના હાથે થાય એ રીતે એમની ભાવના હતી અને ખૂબ 1.5 મહિના આજે એમણે મહેનત કરી અને આ રીતે આજે અકાળે ચાલ્યા ગયા. એનું સર્વેને અંદરથી દુઃખ છે. પરિવાર ઉપર ખૂબ વજ્રઘાત થયો છે અને પ્રભુ સર્વેને સુખ શાંતિ આપે એવી અભ્યર્થના.
શ્રી કચ્છ તુમરી જૈન મહાજનના ટ્રસ્ટી જયંતિલાલ શામજી સાવલાનું અકાળે અવસાન થતાં અમે મહાજનવાસીઓ, તુમરીવાસીઓ બધા દુઃખની લાગણી અનુભવીએ છીએ. ખરેખર જયંતિભાઈ કોઈ બી કાર્ય ધારે મનમાં તો નિશ્ચિતપણે એ કાર્યને પૂર્ણ કરે. અત્યારે મહારાજ સાહેબનું સુવર્ણ સંયમ ચાતુર્માસ ચાલતું હતું. એમને પ્રવેશથી કરીને અત્યાર સુધી વન મેન આર્મીની જેમ કાર્ય કર્યું ને એકદમ ચાતુર્માસ કેમ સફળ થાય એના માટે કાર્ય કર્યું. જયંતિભાઈ એક ગૌરવશાળી પરિવાર હતા તુમરીના, એલઈડી પરિવાર. એટલે આજે સમાજમાં જ્યાં જ્યાં પ્રોગ્રામો થાય, મોટા મોટા ફંક્શન થાય, ત્યાં એલઈડી એમની જ હોય. એટલે અમે એમને ઉપનામ એલઈડી પરિવાર તરીકે ઓળખતા હતા. અને જયંતિભાઈએ ખૂબ જ સારું રીતે બધું પોતાનું જીવન અહીંયા થોડાક ટાઈમ જે 2 મહિના રહ્યા એમાં લોકલ પબ્લિક બધા જોડે એટલો વ્યવહાર રાખ્યો ને એમાંથી એ બહુ બધા સાથે એનું સંબંધ બહુ સારું થયું, સુવાસ ફેલાવી. આજે એવી વ્યક્તિની મહાજનને, તુમરી વાસીઓને ખોટ તો પડી છે, પણ પરિવારને બી એમની ઘણી ખોટ સાલવે છે. આવા વ્યક્તિની ખોટ તો સાલવે જ. આપણે પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે ને જયંતિભાઈના અધૂરા કામ જે બાકી છે એ પૂર્ણ કરવાની શક્તિ આપે. મોટી જવાબદારી ટેકિનભાઈ ઉપર આવી પડી છે. ટેકિનભાઈ બધું જ કામ સંભાળે છે એમનું. અત્યાર સુધી શું હતું, કાર્ય ટેકિનભાઈ કરતા, મેનેજમેન્ટ જયંતિભાઈ કરતા. હવે બંને કામ એમને કરવા છે. એ મોટી જવાબદારી, પ્રભુ એમને શક્તિ આપે ને પાર પડે. ધન્યવાદ.
કચ્છ ગામ નાની તુંબડીના જયંતિભાઈ શામજી સાવલા કે જેઓએ મુંબઈને પોતાની કર્મભૂમિ બનાવી અને આ તીર્થ ક્ષેત્ર છે અમારે અહીંયા, નેમિનાથ દાદા અને સુવિધિનાથ દાદાનું દેરાસર છે. અને અત્રે પૂજ્ય સાધ્વી શ્રી જયપદ્મ ગુણાશ્રીજીનું સંયમ સુવર્ણ ચાતુર્માસનો લાભ એ પરિવારે લીધેલો અને ખૂબ જ તન મન ધનથી, એટલે માણસ પૈસા આપીને છૂટી જાય એમ નહીં, પણ એમણે તો પોતાના તન અને મનથી શાસનની સેવા કરી, ગુરુ ભગવંતોની સેવા કરી. અને દરરોજ એમનો નિત્યક્રમ હતો કે 5 વાગે તો એક વખત મહારાજ સાહેબને મળવાનું અને એમની જોડે આખા દિવસની જે કંઈ વાર્તાલાપ કરવો હોય એ કરી જાય. એવી રીતે દરરોજ સાંજે મહારાજ સાહેબને મળવા જાય. ગઈકાલે પણ આવી જ રીતે એ મહારાજ સાહેબ પાસે ગયા અને બસ એ આ ઉપાશ્રયની અંદર જ કે જ્યાં ઘણા સાધુ સંતોના પગલાં પડી ચૂક્યા છે એવી તીર્થભૂમિમાં એમણે દેવલોક ગમન કર્યું અને ખરેખર એકદમ સ્વસ્થતાથી સીધાવ્યા અહીંયાથી. અને તુમડી જૈન મહાજનને, તુમડી દેરાવાસી સંઘને કે સકળ સંઘને ન પૂરાય એવી ખોટ પડી. ફક્ત જૈનોને નહીં, જૈનો સિવાય તુમડીની અઢારે આલમને પણ એક બહુ મોટી ખોટ વર્તાઈ. અને આવા કાર્યકર્તા તરીકેના વ્યક્તિ, કાર્યકર્તાની સાથે સાથે દાતા તરીકેના વ્યક્તિ જ્યારે સમાજમાંથી નીકળી જાય છે ત્યારે ખરેખર ખૂબ જ એક અંધકાર જેવું છવાઈ જતું હોય છે. પણ આપણે તો બસ શું કરી શકીએ કે એક પ્રાર્થના કરીએ કે ભગવાન એમની આત્માને ઉર્ધ્વગામી બનાવે અને પરિવાર ઉપર આવી પડેલા દુઃખને જીરવવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને ખરેખર એમનો આત્મા જ્યાં પણ હોય ત્યાંથી શીઘ્રાતિ શીઘ્ર મોક્ષ ગતિને પામે. જય જિનેન્દ્ર.
હલો, આઉં જનુભા ગોપાલજી, ગામ તુંબડી જાડેજા. હા, હિતે જયંતિભાઈ લોકપ્રિય માણહુ આ અને બહુ ભોગ ॾिना ગામ खे, इन जो असीं आभार मञूं था। ने જયંતિભાઈ લોકપ્રિય માણહુ આ, બહુ અસાંखे મજા આવી, એ અસાંજે વિચ में અॼु નહીં. હા, એ વિદાય गिनी विया, इन जो અસાંखे અફસોસ લગે થો हिकिड़ो। એ બહુ શાંતિ સે હાણે ॻाल्हि करियूं था, ॿियो आॻिरि हाणे मूं वटि कीअं नथो चवाजे।
नाम है चंद्रकांत दामजी सोनी, सोनी परिवार। और विष्णु समाज वे કે ગમે એ સમાજ વે, ઇનમેં માણહુ ભોગ ॾिने। हेॾा महादेव जो मंदिर है, इनखे 10:30 वॻे दर्शन कयां ते, 10:30 વગે દર્શન કયા તે અને 4:30 વગે ચएं તા તકલીફ થઈ. મૂંખે ન ख़बर, અસીં ઘરે હુઆસીં, પણ એ તકલીફ થઈ, પોઈ ख़बर પોઈ વિયા કે कीअं બી થયો.
और ई माण्हू हले वियो, इन जो असांखे पिण अफ़सोस आहे। अफ़सोस એટલે मन से दुख लगे तो इन परिवार के सांत्वना ॾे लाइ करे असीं प्रभु वटि प्रार्थना करियूं।
મારું નામ પૂનમ શાંતિલાલ બહુઆ, હું નાની તુંબડીનો છું. અમારા ગામમાં શ્રી જયંતીલાલ શામજી સાવલા કાલે મૃત્યુ પામ્યા, અવસાન થયું. આ ગામને એની ખોટ ક્યાંય નહીં ભૂલે. ખાલી આ જૈન સમાજ માટે નહીં, પારાય આલમ માટે આ એક ખોટ છે. અમારા ગામનું જે પણ નાનું મોટું કાર્ય હોય, જયંતિભાઈનું યોગદાન રહેતો. જ્યારે ગામને તકલીફ આવે, કાંઈ હોય કોઈ પણ વ્યક્તિને, તો જયંતિભાઈને ફોન કરીએ તો જયંતિભાઈ તરત તેનો નિકાલ કરી દેતા. આ જયંતિભાઈને અમે જીવતા રહીશું ત્યાં સુધી ભૂલી નહીં શકીએ. જયંતિભાઈના કાર્યને અમે ક્યારેય ભૂલી નહીં શકીએ અને આ અમારા માટે એક મોટામાં મોટું આ ગામને ખોટ પડી છે, જે કદી પૂરાશે નહીં.